માલ જ નથી, શેની ટેકાના ભાવે? તમે ટેકો તો ખેડૂતને જરૂર છે ટેકાની. આ તણાઈ તો ગયું, હવે હું ટેકાના ભાવે કદાચ 5,000 આપે તો માલ તો હોવો જોઈએ ને. બે કરિયાણાની દુકાન હતી સામસામી, સાંભળજો, બે દુકાન કરિયાણાની. એક ભાઈ અહીંયા લખ્યું હોય સાકરનો ભાવ એટલે ખાંડનો ભાવ એમ કે 8 રૂપિયા, ઓલો ભાઈ લખે 5 રૂપિયા, ઓલો ભાઈ લખે કે 3 રૂપિયા બટેટા, અહીં લખો 1 રૂપિયા બટેટા. તો ઓલા ભાઈએ તમારા મારા જેવા ગ્રાહકે પૂછ્યું કે ભાઈ, તમારા કરતા ઓલા 2-5 રૂપિયા સસ્તું હંમેશા વેચે છે, તમે શું કામ આવું વેચો છો ને આમને તેમને, તમે કેમ એવું નથી કરતા? એણે કીધું કે મારી પાસે પણ જયારે કોઈ માલ ન હોય ને ત્યારે હું ભાવ ઓછા જ રાખું. મારે છે અને એને નથી, ખાલી હળી કરવી છે મારી. તમે જાઓ, બટેટા 2 રૂપિયા સસ્તું છે મારાથી છે, પણ છે ખરા એની પાસે નથી. એમ ટેકાના ભાવ અત્યારે 5,000 રૂપિયા બી કહી દે, કપાસના મણના કે મગફળીના 3,000 રૂપિયા કહી દે, પણ છે ક્યાંથી દે? લૂંટ આ એના તો ખરખરા હાલે છે.